બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર અને રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે એક મહત્વપૂર્ણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આ આવેદનપત્રમાં વિસાવદર તાલુકાના જાંબુથાણા ગામના માળધારીના પરિવાર દ્વારા આપવામાં આવ્યું છે, જેમાં તેમણે વન વિભાગના અધિકારી કે કર્મચારીના માનસિક ત્રાસને કારણે થયેલા માળધારીના મૃત્યુના કેસમાં ન્યાયની માંગણી કરી છે. આવેદનપત્રમાં સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે જાંબુથાણા ગામના માલધારીને વન વિભાગના અધિકારીઓ તરફથી સતત ત્રાસ આપવામાં આવ્યો હતો અને આ માનસિક ત્રાસના કારણે અંતે આ માલધારીએ પોતાનું જીવન ગુમાવવું પડ્યું હોવાનું પરિવારજનોએ દાવો કર્યો છે. ત્યારે આવેદનપત્રની નકલ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટરને પણ મોકલવામાં આવી છે. ગ્રામજનો તથા સ્થાનિક સંગઠનો પણ આ મામલામાં પરિવારને ન્યાય મેળવવા માટે અવાજ ઉઠાવી રહ્યા છે. તેમનો દાવો છે કે વન વિભાગના કેટલાક કર્મચારીઓ ગામના ગરીબ માલધારીઓ પર અન્યાય કરી રહ્યા છે, જે સામે સરકારને કડક પગલાં લેવા જોઈએ. સ્થાનિક સ્તરે આ ઘટના ચર્ચાનો વિષય બની છે અને લોકો આશા રાખી રહ્યા છે કે સરકાર તાત્કાલિક તપાસ કરીને નિર્દોષ પરિવારને ન્યાય આપશે.
હું બલોચ અયુબ ખાન બી, ઉત્તર ગુજરાત બલોચ સમાજ ટ્રસ્ટના ઉપપ્રમુખ તરીકે આજે પાલનપુરની અંદર તારીખ 4/10/2025ના રોજ કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારો બનાવ એ બન્યો છે કે જુનાગઢ જિલ્લાની અંદર જે જાંબુથાળા ગામ છે, જાંબુથાળા ગામની અંદર અમારા બે સમાજના વ્યક્તિઓને આરએફઓ દ્વારા, જે જંગલ ખાતાના અધિકારીઓ દ્વારા એમના ઉપર ત્રાસ ગુજારવામાં આવતો હતો અને એટલી પરાકાષ્ઠાએ પહોંચી ગયો ત્રાસ કે એ બંને મિત્રોએ ત્યાં જ એમણે ઝેર ગટગટાવી લીધું અને એમાંથી એક સલીમભાઈ કરીને છે એ એક્સપાયર થઈ ગયા અને બીજા આઈસીયુની અંદર છે. તો અમારા ગુજરાતના જે બલોચ સમાજ, બલોચ મકરાણી સમાજના જે પ્રમુખ છે એમણે જાહેર કર્યું છે કે આપણે ઠેર ઠેર જિલ્લા અને તાલુકાની અંદર આવેદનપત્ર આપી અને આની ન્યાયની માંગણી કરીએ. એના માટે અમે આજે પાલનપુર આવી અને આવેદનપત્ર આપ્યું છે કલેક્ટર સાહેબને. Okay, thanks. એ સાહેબ શું છે, ત્યાં એ જંગલ ખાતું છે, ત્યાં અવારનવાર આ બે મિત્રો ઢોર ઢાખર ચરાવતા, પણ એમને ના પડે પછી બંધ થઈ ગયેલા. છતાં પણ આ લોકો એમની પાછળ પડી ગયેલા કે તમે અહીંથી જતા રહો, તમારું મકાને ખાલી કરીને જતા રહો, અને એવો ત્રાસ આપ્યો કે એમણે બીજા અધિકારીઓ ફોરેસ્ટના એમને જાણ કરી, પણ છતાં એમણે પણ કોઈ કાને વાત સાંભળી નહીં. ત્યારે પછી આ લોકોએ આ રીતનું પોતાનું પગલું ભર્યું અને ઝેર પી ગયા.
ઓકે, આ સંદર્ભે કોઈ પોલીસ ફરિયાદ થઈ છે?
ત્યાં અમારે એફઆઈઆર ફાડેલી છે, પણ હજી સુધી એરેસ્ટ નથી કર્યા. આજ 20 દિવસ થયા જે તે અધિકારીઓને.